પોરબંદરમાં ભાજપ શાસિત નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે શહેરમાં ભરાયેલા વરસાદી પાણીનો નિકાલ થઈ શક્યો ન હતો. તેથી તત્કાલીન જિલ્લા કલેક્ટરે વર્ષો જૂની ભૂગર્ભ ગટરને ખોદકામ કરાવીને શરૂ કરાવી છે, જેના કારણે આ વિસ્તારનો રોડ એક મહિનાથી બંધ છે. તેથી અવરજવરમાં ભારે પરેશાની વેઠવી પડે છે. માટે આ રસ્તો તાત્કાલિક ખુલ્લો કરવો જોઈએ તેવી માંગ થઈ છે. પોરબંદરના સુધરાઈ સભ્ય જીવનભાઈ જુગીએ નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરીને જણાવ્યું છે કે અતિવૃષ્ટિના વરસાદી પાણીના કારણે પાણીના નિકાસ અર્થે ઘણી જગ્યાએ પોરબંદર વિસ્તારમાં ગટર ખુલ્લી કરવામાં આવી છે, જેમાં બાલુભા કન્યા વિદ્યાલય અને સોનેરી મેડિકલ પાસે સાંઢિયા ગટર ખોલેલી છે. અહીંયાથી વાહન ચાલકો પસાર થાય છે ત્યારે પારાવાર પરેશાની વેઠવી પડે છે, કારણ કે એક બાજુનો રસ્તો જ બંધ છે. તેની સામે જ બાલુભા કન્યા વિદ્યાલય આવેલું છે અને શાળાએ સવારે જવાના સમયે અને બપોરે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાય છે. ગટરોને જન્માષ્ટમીના પવિત્ર તહેવારમાં મેળામાં લાખો લોકોની ટ્રાફિક થશે તો કોઈ અજુગતું ન થાય અને અકસ્માત ન થાય તે માટે તાત્કાલિક ગટરો બંધ કરાવવા માંગણી છે અને આ રસ્તાને ખુલ્લો કરવો જોઈએ તેવી રજૂઆત કરવામાં આવી છે.